Ankleshwar ના સારંગપુર ગામનો માથાભારે સેટિંગબાજ બુટલેગર કયા પોલીસવાળાઓની રહેમ નજર હેઠળ હોમ ડિલિવરી કરી રહ્યો છે? ઇંગ્લિશ દારૂની હોમ ડિલિવરી કરવા જતા વિડીયો વાયરલ થયો છે, જેને લઈને વિભાગીય પોલીસ વડા આ બાબતે તપાસ કરી સેટિંગબાજ પોલીસવાળા સામે શું પગલાં ભરશે તેવા પ્રશ્ન પણ ઊભા થયા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતા હોવાના પુરાવા અવારનવાર ઉડીને ઉપલી સપાટીએ આવ્યા છે. અંકલેશ્વરમાં વિદેશી દારૂનું વેચાણ અને હોમ ડિલિવરી અપાતી હોવાનો વિડીયો વાયરલ થતાં પોલીસની ફરજ નિષ્ઠા અંગે પ્રશ્નાર્થો ખડા થવા પામ્યા છે. Ankleshwar જીઆઈડીસી પોલીસ સ્ટેશનની હદમાં આવતા સારંગપુર વિસ્તારમાં ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. પોલીસ દફતરે લિસ્ટેડ એવા બુટલેગરો બિંદાસ દારૂનું વેચાણ કરતા આવ્યા છે. તેમજ હવે તો હોમ ડિલિવરી અપાતી થઈ ગઈ છે. હવે તેઓની આ હરકત Ankleshwar જીઆઈડીસી પોલીસને નજરે ન ચડતી હોય તેવું તો નથી જ. પોલીસના વહીવટ હેઠળ જ ચાલતા દારૂના વેપલા બે રોકટોક ચાલી રહ્યા છે. એક્ટિવા પર વિદેશી દારૂની હોમ ડિલિવરી કરાતી હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેણે જીઆઈડીસી પોલીસની કહેવાતી દારૂબંધીના દાવાની પોલ ઉઘાડી કરી દીધી છે. ચાલો એમ માની લઈએ કે પોલીસ કદાચ આ બાબતથી અજાણ હોઈ શકે, તો શું આ બુટલેગર જીઆઈડીસી પોલીસનો ડર જ નથી કે પછી પોલીસના છુપા આશીર્વાદ તો નથી ને? આ વાયરલ વિડીયો બાદ પોલીસ સામે પ્રશ્નાર્થો ખડા થવા વ્યાજબી છે. અગાઉ પણ આ જ વિસ્તારમાં ગાંજાનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું હતું, તેના વિડીયો પણ વાયરલ થયા હતા. આમ તો Bharuch પોલીસ અવારનવાર નાઇટ કોમ્બિંગના તાઇફાઓ કરતી હોય છે, ત્યારે કેમ આ દારૂ ગાંજાના વેપલાઓ પકડાતા નથી તે પ્રશ્ન ઉઠવા પણ વ્યાજબી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar જીઆઈડીસી વિસ્તાર હોવાથી પરપ્રાંતીય લોકો અહીંયા વસવાટ કરે છે અને પરપ્રાંતીય વિસ્તારમાં અન્ય રાજ્યોમાંથી કામદારો અને મજૂરો અહીંયા વસવાટ કરે છે. ગુજરાતની જેમ અન્ય રાજ્યોમાં દારૂબંધી નથી, જેના કારણે કેટલાક એવા લોકો હોય છે જે દારૂ પીવાની ટેવવાળા હોય છે. એવું નથી કે તમામ લોકો દારૂ પીવે છે, પરંતુ મોટા ભાગે અન્ય પ્રાંતમાં દારૂનું સેવન કરાતું હોય છે. ત્યારે પરપ્રાંતીય વિસ્તારોમાં દારૂનો જથ્થો પૂરો પાડવા માટે બુટલેગરો પણ સક્રિય છે અને પોલીસે પણ એટલું જ સક્રિય બનવું જરૂરી છે અને પોલીસને આ અંગેની જાણ ના હોય એ વાત તો ગળે ઉતરે તેવી માની જ ન શકાય.